ગાંધીનગરના પીપળજ પાસે દીપડો દેખાયો. સ્થાનિકોએ શુક્રવારે મોડી રાત્રે વન વિભાગને જાણ કરી. વન વિભાગે પીપળજના આસપાસ તપાસ શરૂ કરી. જોકે દીપડો હોવાના હજુ સુધી કોઈ પ્રકારના પુરાવા મળ્યા નથી. તો ગાંધીનગરના પીપળજ પાસેની આ ઘટના કે જ્યાં દીપડો દેખાયા હોવાની વાત મળી છે. સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાઈ ગયા છે. નિકુંજ, ગાંધીનગરના પીપળજ પાસે દીપડો દેખાયો હોય તેવી ઘટના બની છે અને દીપડાને લઈ અને તપાસ કરવામાં આવી રહી છે. શું વધુ વિગતો?
જી, ગાંધીનગર પાસે આવેલું પીપળજ ગામ છે, જ્યાં ગઈકાલે રાત્રે દીપડો દેખાયો હોય તે પ્રકારની માહિતી મળી અને તેના આધારે હાલ ગાંધીનગર વન વિભાગની ટીમ જે છે તે પીપળજ ગામ અને ખાસ કરી પીપળજ ગામ સાબરમતી નદીના કિનારે આવેલું છે, તો તેનો આ કોતર વિસ્તાર છે કે જ્યાં હાલ વન વિભાગની ટીમ જે છે તે સર્ચ કરી રહી છે. અલબત્ત હાલ સુધી આ પ્રકારનો દીપડો દેખાયો હોય અથવા તો દીપડાનો કોઈ પણ પ્રકારનું ફૂટપ્રિન્ટ અથવા તો ફૂટચિહ્ન જે છે તે હજી સુધી નથી મળી શક્યું, પરંતુ છતાં પણ વન વિભાગની ટીમ જે છે તે અત્યારે આપ જોવો છો તે પ્રકારે આ સાબરમતી નો કોતર વિસ્તાર છે કે જ્યાં સર્ચ કરી રહી છે, શોધ થઈ રહી છે. ખાસ કરી ફૂટપ્રિન્ટના આધારે દીપડો દેખાયો છે કે નહીં, દીપડાની હયાતી છે કે નહીં તે નક્કી થતું હોય છે. અને આ ખાસ પીપળજ ગામ આસપાસ આ કોતર વિસ્તારનો જંગલ વિસ્તાર છે કે જ્યાં ખૂબ ઘણી ઝાડીઓ જે છે તે આવેલી હોય છે અને આ પ્રકારનો દીપડો દેખાયો હોય તે પ્રકારની ઘટનાઓ સાબરમતી નદીના કોતર વિસ્તારની અંદર અનેક બનતી હોય છે. સ્થાનિક વ્યક્તિ જે છે તે પણ આપણી સાથે છે, તે પણ સર્ચની અંદર. તમે આ ગામના છો?
હો.
ક્યાં દેખાયો તો કઈ રીતે દેખાયો, શું માહિતી તમને?
એ રાતે <clears throat> નોકરી આવતો હતો, એને દેખાણું એક ભાઈનો
એક ભાઈને ક્યાં, કઈ વિસ્તારની અંદર?
આપણા રોડ ઉપર જ.
આ પહેલી વાર આ પ્રકારનો દેખાયો કે અવારનવાર આ પ્રકારનું દીપડો જે છે તે પીપળજ ગયા વર્ષે દેખાયો?
દેખાણું હતું અગિયાર વર્ષે.
સ્થાનિક વ્યક્તિ છે તે પણ આ ફોરેસ્ટ વિભાગના જે ફોરેસ્ટરો છે તેમની સાથે આ સર્ચ ઓપરેશનની અંદર જોડાયા છે અને ફોરેસ્ટના જે જવાનો છે તે અત્યારે જ્યાં સર્ચ ઓપરેશન કરી રહ્યા છે, દીપડાના ફૂટપ્રિન્ટ છે કે નહીં તેની માહિતી મેળવી રહ્યા છે. અને ગાંધીનગર અને તેના આસપાસનો જે સાબરમતીનો કોતર વિસ્તાર છે ત્યાં અનેક વખત આ પ્રકારના દીપડો ની હલચલ જે છે તે જોવા મળતી હોય છે. આપને યાદ હશે કે થોડા વર્ષો પહેલા ગાંધીનગરના સચિવાલય ગયો હતો, કારણ કે જે આવેલો છે તે ફોરેસ્ટ લેન્ડ છે. આ પ્રકારની ગાઢ ઝાડીઓ જે છે તે ત્યાં આવેલી છે અને તેના કારણે દીપડાને રહેવા માટે અથવા તો તેની મુવમેન્ટ માટે આ સ્થળ જે છે તે ખૂબ સાનુકૂળ હોય છે તે પ્રકારનું માનવામાં આવતું હોય છે. આગળ પણ આપ જોવો છો તે પ્રકારે આ પૂરો કોતર વિસ્તાર છે અને લગભગ પાંચથી દસ કિલોમીટરના વિસ્તાર
પ્રકારની હલચલ જે છે તે દીપડાની અથવા તો વન્ય પ્રાણીઓની જે છે તે અનેક વખત જોવા મળતી હોય છે. ગઈકાલે રાત્રે પીપળજ ગામના જે એક વ્યક્તિ છે તેમને આ એરિયાની અંદર દીપડો હોય તે પ્રકારની માહિતી મળી હતી. ફોરેસ્ટના જે અધિકારીઓ છે તેમની સાથે વાત થઈ છે. બેન, શું અત્યાર સુધીમાં કઈ ફૂટપ્રિન્ટ મળ્યા હોય તેવી કોઈ સ્થિતિ?
હજુ સુધી કઈ મળી નથી. શોધખોળ ચાલુ છે. ત્રણ ટીમો છે, એટલે કઈ જગ્યા મળશે એ જાણ કરવામાં આવશે.
અચ્છા, કઈ રીતે તમારું આ સર્ચ જે છે તે થતું હોય છે? કઈ રીતે આપ એના ફૂટપ્રિન્ટ અથવા તો તેની ભાળ મેળવતા હોય?
અથવા તો તેની ભાળ મેળવતા હોય.
એ અલગ અલગ જે જગ્યાએ જોવા મળે એના આજુબાજુ જઈને પણ જોઈએ છીએ અને નદી વિસ્તારની અંદર પણ જોઈએ છીએ કે જેનાથી ખ્યાલ આવે કે દીપડો આવેલો છે કે નહીં.
હજી સુધીમાં એવું કંઈ ફૂટપ્રિન્ટ કે એવું કંઈ નથી?
ગામની અંદર કોઈ જગ્યાએ મળેલ નથી.
અચ્છા બેન, ક્યાં ક્યાં સર્ચ ઓપરેશન જે છે તે કરશો આપ? કઈ રીતે, કેટલી ટીમ બનાવી?
બે ટીમ બનાવેલી છે હાલમાં તો, અને નદી કોતરમાં અમે જોઈ રહેલા છીએ પગમાર્ક ક્યાંય મળે તો, અને અમુક મળ્યા છે પણ એમાં કંઈ હજુ નક્કી નથી થયું કે દીપડો જ છે એવું. અત્યારે અમે શોધખોળ ચાલુ છે કાલની.
અચ્છા, આ જે વિસ્તાર,
જે ગામ લોકોથી અમને સમજ મળ્યા મેસેજ એ પ્રમાણે અમે કાલની ટીમ ચાલુ છે.
આ કોતર વિસ્તાર જે છે, ખાસ કરી દીપડાની મુવમેન્ટ માટે કે એક સ્થળથી બીજા સ્થળે તે સ્થળાંતર કરતો હોય તો તેના માટે પણ આ રૂટ જે છે તેનો ઉપયોગ થતો હોય, કારણ કે અગાઉ જ્યારે દીપડો પકડાયો હતો સચિવાલયમાં ત્યારે એવું કહેવાતું હતું કે ગાંધીનગરની જે કોતરો છે તેને રૂટ તરીકે તે ઉપયોગ કરે છે એક સ્થળથી બીજા સ્થળે જવામાં.
આ જંગલ વિસ્તાર છે, હવે દીપડો પ્રાણી એવું છે કે ગમે ત્યાં જઈ શકે, કોતરોમાં તો આવી જતું. અત્યારે હાલ જોવા મળ્યો પણ અમને અત્યારે હાલ ક્યાંય અમે કાલથી ચાલુ છે ટીમ સર્ચમાં, ક્યાંય જોવા મળ્યો નથી, પગમાર્ક બી ક્યાંય જોવા મળ્યા નથી હજુ, અને ગમે તે જગ્યાએ જઈ શકે છે.
સર્ચ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે, પરંતુ હજી સુધી કોઈ પણ પ્રકારની દીપડાની ભાળ મળી હોય તેવી સ્થિતિ નથી. અમુક ફૂટપ્રિન્ટના નિશાન જરૂરથી મળ્યા છે, પરંતુ તે દીપડાના જ છે તે પ્રકારની કોઈ ચોક્કસ રીતે કહી શકાય તે પ્રકારનું તેનું આઈડેન્ટિફાઈ થઈ શકે તે પ્રકારની સ્થિતિ નથી. છતાં પણ વન વિભાગની ટીમ જે છે, ત્રણથી વધુ ટીમો જે છે તે હાલ પીપળજ ગામ અને તેના આસપાસનો જે સરાઉન્ડિંગ વિસ્તાર છે, કોતર વિસ્તાર જે છે, ત્યાં હાલ સર્ચ ઓપરેશન કરી રહી છે, દીપડાને ભાળ મેળવવા માટેનો પ્રયાસ કરી રહી છે. જી.
જી નિકુંજ, તમામ માહિતી બદલ આપનો આભાર.